એક શેઠ હતા, એમને બે દીકરા હતા. શેઠની પાસે પૈસો ટકો સારો હતો, પણ શેઠનો જીવ એવો ટૂંકો હતો કે હજી વધારે પૈસા થાય તો સારી રીતે ખાવા પીવામાં વાપરું એમ એ વિચારતા. વધારે પૈસો ભેગો કરવા માટે શેઠ રોજ ચોળાના રોટલા જ ખાધા કરે, જૂના કપડાં પહેરે. ક્યારે પૈસો વધારે થાય એવો વિચાર રાખ્યા કરે. હવે છોકરાઓ મોટા થયા છે, તેઓ કહે છે કે બાપા, તમે નહીં હો ત્યારે આ પૈસો તો બધો અમને જ મળવાનો છે ને, અને અમે તો સારી રીતે પૈસા વાપરશું અને ખાઈશું. તમે શા માટે ખાવા પીવાનું દુઃખ વેઠો છો? તમે ખાતાય નથી અને અમને ખાવા દેતાય નથી. શેઠ કહે છે, ભાઈ, હજી વાર છે ખાવાની, થોડો પૈસો વધારે થવા દ્યો, પછી આપણે વધારે છૂટથી વાપરીશું. છોકરાઓ બિચારા છાના માના બેસી રહે છે. એવામાં ગામમાંથી ખબર આવી કે ગામમાં રોજ ચોર આવે છે. ત્યારે શેઠ વિચાર કરે છે કે જો ચોર આવશે તો આપણું બધું ધન લઈ જશે, માટે જો જંગલમાં ધન દાટી આવીએ તો ચોર લઈ જશે એવી બીક જ ન રહીએ. હવે એક દિવસ રાતના બાર વાગે મોટા છોકરાને શેઠ કહે છે કે તું મારી સાથે ચાલ, આ ઘરેણાની પેટીઓ છે તે ઊંચકીને લઈ જઈએ અને જંગલમાં દાટી આવીએ. બાપ અને દીકરો બંને જણા માથે પેટીઓ લઈ અને જંગલમાં જાય છે. એમને જતા જોઈ અને બીજા એક માણસને વેમ પડ્યો, એટલે એ પણ છાનો માનો એમની પાછળ પાછળ ચાલ્યો જાય છે.
શેઠ એક જંગલમાં ગયા એટલે એક ઝાડ નીચે બેસે છે. બાપ અને દીકરો મળી અને ઝાડ નીચે એક ખાડો ખોદે છે. એ અરસામાં પેલો માણસ હતો તે જંગલમાં થોડે આગે જઈ અને સૂઈ રહ્યો છે. બાપ અને દીકરાએ ખૂબ ઊંડો ખાડો કરી અને એમની પેટીઓ અંદર મૂકી, ખાડો પૂરી દીધો. નિશાની તરીકે એક પથ્થર મૂક્યો એની ઉપર. હવે શેઠ પોતાના દીકરાને કહે છે, ભાઈ હવે જો જંગલમાં આસપાસ કોઈ માણસ છે? ત્યારે છોકરો કહે છે કે આવી અડધી રાતે તો તમારા અને મારા સિવાય અહીં કોણ હોય? તો પણ શેઠ કહે છે કે ભાઈ તોય ચારે બાજુ જરા તું જોઈ આવ. છોકરો જોવા ગયો એટલે આઘે એક માણસ મરી ગયેલો હોય એમ પડેલો છે. ત્યારે છોકરાએ બાપને વાત કરી કે એક માણસ મરી ગયેલો થોડે આગે પડ્યો છે. ત્યારે શેઠે કહ્યું, ભાઈ એમ તો વિશ્વાસ ન આવે, તું એક કામ કર, એનો એક કાન કાપી લાવ. છોકરાએ તો જઈ અને એ પડેલા માણસને ઘણો બોલાવ્યો, પણ એ બોલ્યો નહીં. ત્યારે એણે એક કાન કાપી લીધો, તેમ છતાંય એ હલ્યો નહીં. એટલે છોકરાએ એનું નાક કાપી લીધું, તો એ હલ્યો નહીં. એટલે છોકરાએ જાણ્યું કે આ ચોક્કસ મરી ગયેલો છે. છોકરાએ આવી અને બાપને વાત કરી કે હું નાક અને કાન બંને કાપીને લાવ્યો છું.
એ માણસ તો મરી ગયેલો જ છે, જરાય હૈલો નથી. ત્યારે શેઠે કહ્યું, બહુ સારું. પછી એ નાક અને કાન જંગલમાં ફેંકી દેવડાવ્યા. બાપ અને દીકરો ઘેર આવ્યા અને તેઓ સુખેથી રહે છે. શેઠના ગયા પછી પેલો માણસ ઉઠ્યો. જ્યાં પૈસો દાટ્યો તો ત્યાં એણે નિશાની કરી. થોડા દિવસ બહારગામ જઈ આવ્યો. એના નાક અને કાન જે કાપ્યા હતા તે રૂઝાઈ ગયા. પછી પેલી દાટેલી પેટીઓ લઈ તે પોતાને ઘેર આવ્યો. એ પૈસામાંથી એક મોટી હવેલી બાંધી, નોકર ચાકર, ગાડી ઘોડા બધું રાખી અને તે સુખમાં દિવસો ગાળે છે. કાન નથી પણ પાઘડી પહેરે છે, એટલે કાન તો ઢકાઈ જાય છે, પણ નાક નથી એ કંઈ ઢકાય? હવે ગામના લોકો વિચાર કરે છે કે આનું નાક ક્યાં ગયું, પૈસો ક્યાંથી આવ્યો અને આવી મોટી હવેલી ક્યાંથી બંધાવી? એ વાત શેઠના જાણવામાં આવી. શેઠને વિચાર આવ્યો, ભાઈ મારો પૈસો લાવ, હું જોઈ આવું. શેઠ તો ગયા ત્યાં ઝાડ તળે ખાડો ખોદીને જોયું તો ખાડામાં કાંઈ મળે નહીં. શેઠ તો રડતા રડતા ઘેર આવ્યા. છોકરાને કહેવા લાગ્યા કે અરે મૂરખ, તે આ શું જોયું? પેલા માણસના નાક કાન કાપ્યા, પણ એ માણસ તો જીવતો હતો અને તેણે જ આપણી બધી મિલકત લઈ લીધી, મોટી હવેલી બાંધી, ગાડી ઘોડા દોડાવે છે, આપણા પૈસે સુખ ભોગવે છે, એ આપણાથી કેમ ખમાય?
ત્યારે છોકરો કહે છે, બાપા કાંઈ નહીં, આપણે ક્યાં એ પૈસા ખાવાના હતા, જમીનમાં દાટી જ મૂકવાના હતા ને. એ માણસ એ પૈસાનો ઉપયોગ કરે છે તેમાં તમને દુઃખ લાગે છે? ત્યારે શેઠ કહે છે, એમ કાંઈ જતું કરાય? શેઠે બેસી અને વિચાર કર્યો કે આ કામ કળથી થશે, બળથી નહીં થાય. એમ વિચાર કરી અને પેલા માણસની પાસે ગયા. જઈને કહે છે કે ઓહો ભાઈ, તમે તો હમણાં ઘણું કમાયા લાગો છો, આવી મોટી હવેલી બંધાવી અને સુખમાં રહ્યો છો, તે બધું ક્યાંથી કમાયા? ત્યારે પેલો માણસ સાચા બોલો હતો, એટલે એણે કહ્યું કે શેઠ, પૈસો તો મને જંગલમાંથી મળ્યો છે. એટલે શેઠ કહે છે કે ઝાડ નીચેથી એ પેટીઓ મળી તે તો મારી જ હતી. ત્યારે પેલા માણસે કહ્યું, હા શેઠ, સાચી વાત છે, તમે મારા નાક કાન લીધા, મેં તમારી પેટીઓ લીધી. જો તમે મારા નાક કાન પાછા આપો તો હું તમારા પૈસા પાછા આપું. ત્યારે શેઠ કહે છે, હવે નાક કાન તો ક્યાંથી લાવવા, હું બહુ દુખી છું, મેં તો પૈસો ખાધોય નથી અને મારા છોકરાઓને ખાવા દીધોય નથી. એમ કહી અને શેઠ ખૂબ રડ્યા. પેલા માણસને દયા આવી. એ વિચારે છે કે પૈસો તો બિચારા શેઠનો જ છે અને માટે મારે અડધો પૈસો એને પાછો આપી દેવો.
પછી એણે શેઠને કહ્યું, લો શેઠ, તમારો અડધો પૈસો પાછો આપું છું, ભલે તમે મારા નાક કાન ન આપો તો કાંઈ નહીં. શેઠને દુઃખ તો ઘણું લાગ્યું હતું, પણ બધોય ગયો તો તેમાંથી અડધોય મળ્યો એટલે સંતોષ માની પૈસો લઈ અને ઘેર આવ્યા. ઘેર આવી અને શેઠે છોકરાઓને કહ્યું કે આ અડધો પૈસો પાછો મળ્યો છે, તે વાપરી અને હવે આપણે ખાઈશું પીશું અને સંતોષ માનીશું.